એક વખત બે રાજ્યો વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું. એમાં સૈનિકોની જરૂર પડે તો ભરતી કરવાની થઈ. તો સૈનિકોની ભરતી માટે કેમ્પ ખોલ્યો. બધા ગામના લોકોને ભેગા કર્યા. એમાં જે 16, 17, 18 વર્ષ, 16 વર્ષથી ઉપરના હતા, બધા જ જુવાનિયાઓને બોલાયા અને ફરજિયાત બધાને દોડાવે, પછી આમ માપ લે, છાતી ફૂલાવે, આવું બધું લે ને, ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ. પછી એક જણનો નંબર આવ્યો, એનું બધું બરાબર આવી ગયું, એટલે એને તો સૈન્યમાં જવું પડે લડવા. પણ એને તો એમ થતું કે જઈએ ને, એ તો બીકણ હતો, તો ના જવા માટેના બહાના શોધવા માંડ્યો. પછી એણે કીધું કે મને સૈન્યમાં જવામાં ટટાર બેસો, સૈન્યમાં જવામાં મને કંઈ વાંધો નથી, પણ કે બે બે પ્રશ્ન છે. કે કયા બે પ્રશ્ન છે? સૈન્યમાં હું ભરતી થઈ જાઉં તો બોલ.
એક બીક લાગે.
હા, ના, બીજો કહું. સૈન્યમાં ભરતી થઈ જાઉં એમાં બે વાત થાય, કાં તો યુદ્ધ ચાલુ રહે, કાં તો યુદ્ધ પૂરું થઈ જાય. યુદ્ધ પૂરું થઈ જાય તો મને કંઈ વાંધો નથી, પણ જો ચાલુ રહે તો પાછા બે વાતો આવે. હા, તો જો ચાલુ રહે તો મને લડવા માટે મોકલે મોકલે અને કાં તો નાય મોકલે. તો ના મોકલે તો વાંધો નથી, પણ જો લડાઈ માટે મને મોકલે તો બે પ્રશ્ન આવે કે મને બે જાતની ડ્યુટી મળે, એક સૈનિક તરીકે આગળ લડવાની ડ્યુટી મળે, બીજી કંઈ રસોઈયાની કે એવી ડ્યુટી હોય ને પાછી. હા, લશ્કરમાં પૂજારી પણ હોય, સૈન્યમાં બધી જ જાતની ડ્યુટી હોય. તો એવી ડ્યુટી મળે કે જેમાં લડવાનું ના હોય તો વાંધો નથી, પણ યુદ્ધ મેદાનમાં લડવાની ડ્યુટી મળે તો બે વાતો થાય. હા, એક તો મને પહેલી આ લાઈનમાં લડવાનું આવે ભાગમાં, પાછળની લાઈનમાં લડવાનું આવે. પાછળ લડવાનું આવે તો વાંધો નહીં, પણ આગળ લડવાનું આવે તો બે વાત થાય. લડાઈમાં કદાચ હું લડતા લડતા સામેના દેશમાં પહોંચી જાઉં, કાં તો આપણા દેશમાં લડાઈ થાય, આપણા દેશમાં થાય તો વાંધો નહીં, પણ સામેના દેશની સરહદમાં પહોંચી જવું તો બે વાતો આવે. શું બે વાતો આવે? તો કે કાં તો હું એને મારી નાખું, કાં તો એ મને મારી નાખે. હું એને મારી નાખું તો વાંધો નહીં, પણ એ મને મારી નાખે તો બે વાતો. તો શું બે વાત આવે? તો કાં તો એ મારો જે મૃતદેહ છે એ આપણા દેશના સૈનિકો ઉઠાવીને પાછો લઈ આવે, અને કાં તો ત્યાં જ રહી જાય. પાછો લઈ આવે તો પ્રશ્ન નથી, પણ જો ત્યાં જ રહી જાય તો પાછા બે પ્રશ્ન છે. એ ત્યાં એ દેશના સૈનિકો એ મારા મૃતદેહને કાં તો અગ્નિ સંસ્કાર કરે અને કાં તો અગ્નિ સંસ્કાર કરે તો પ્રશ્ન નથી, પણ દાટી દે તો બે પ્રશ્ન. દાટી દે તો એના ઉપર કઈ બીજો છોડ ઉગે, છોડ ઉગે તો એમાં બે વાત આવે. બીજો ગમે તે છોડ ઉગે તો કોઈ પ્રશ્ન નથી, પણ એમાંથી કોઈ ફૂલનો છોડ ઉગે તો બે પ્રશ્ન આવે. ફૂલ સુગંધિત પણ હોય, ફૂલ સુગંધિત ના પણ હોય. સુગંધિત ના હોય તો વાંધો નહીં, પણ સુગંધી ફૂલનો છોડ ઉગે તો બે પ્રશ્ન થાય. એ સુગંધી ફૂલના, એ જો ફૂલ છે એને કોઈ કંપનીવાળા લઈ જાય તેલ કાઢવા માટે, કાં તો ના લઈ જાય. ના લઈ જાય તો વાંધો નહીં, લઈ જાય તો બે પ્રશ્ન થાય. એમાંથી તેલ કાઢે તો એ તેલનો ઉપયોગ બોલ.
દાદા, એ એટલા બધા પ્રશ્ન કઈથી એ કાઢે?
હા, એ તો વાત છે. એમાંથી તેલ કાઢે, એ તેલ બીજે વેચે તો વાંધો નહીં, પણ સાબુ બનાવનારની ફેક્ટરી વાળાને વેચે તો બે પ્રશ્ન થાય. એમાંથી સુગંધી સાબુ બનાવે, એમાંથી સુગંધી સાબુ બને અને એ સુગંધી સાબુથી, એ સુગંધી સાબુ પછી બજારમાં જાય, પછી બજારમાં જાય એમાંથી બે પ્રશ્ન આવે. એ સાબુથી છોકરો પણ નાય અને છોકરી પણ નાય, બરાબર થાય? નાય કે ના નાય? છોકરો નાય તો કોઈ વાંધો નહીં, પણ છોકરી ના નાય, છોકરી નાય તો હું શરમાઈ ના જઉં કે?